શું તમે જાણો છો દુનિયામાં ત્રણ એવા ગામ છે જે સૌથી અમીર છે? મિત્રો, એમાં પહેલા નંબર ઉપર આવે છે ભારતનો એક ગામ કે જ્યાંના લોકો પાસે પાંચ હજાર કરોડની સંપત્તિ છે. આ ગામ કયો છે, ચાલો જાણીએ. આ લિસ્ટમાં ત્રીજા નંબર ઉપર આવે છે ભારતના ગુજરાત રાજ્યનો ધર્મજ ગામ. આ ગામ એટલું અમીર છે કે અમેરિકા અને કેનેડા જેવા હાઈફાઈ દેશમાં આ ગામના માણસો રહે છે. બીજા નંબર ઉપર આવે છે ચીનનો હુઆજી ગામ. આ ગામ ચીનની અમુક સિટી કરતા પણ અમીર છે. અહીંયા દરેક વ્યક્તિની વર્ષની આવક એંસી લાખથી પણ વધારે છે. પહેલા નંબર ઉપર આવે છે ગુજરાત રાજ્યનો માધાપર ગામ. આ ભારતનો જ નહીં પણ દુનિયાનો સૌથી અમીર ગામ છે. આ ગામના છોતેર હજાર ઘરોમાં બાણું હજાર માણસો રહે છે. મિત્રો, આ ગામમાં સત્તર બેંકો છે, જ્યાં પાંચ હજાર કરોડની સંપત્તિ આ બેંકમાં જમા છે અને એક એક વ્યક્તિના એકાઉન્ટમાં પંદર લાખ રૂપિયાથી પણ વધારે છે. શું તમે જાણો છો ભારતમાં ત્રણ સૌથી ખતરનાક હાઈવે આવેલા છે? આ હાઈવે ખતરનાક તો છે પણ સાથે સાથે ઊંચા પણ છે. આ હાઈવે કયા રાજ્યોમાં છે, ચાલો જાણીએ. ભારતની સૌથી ખતરનાક હાઈવેમાં પહેલા નંબર પર આવે છે જોજીલા પાસ રોડ. આ હાઈવે કાશ્મીરથી લડાખને જોડે છે. આ હાઈવે પાંત્રીસો મીટરની ઊંચાઈ પર બનાવેલો છે અને મિત્રો, અહીંયા તાપમાન ઝીરો થી લઈને પિસ્તાલીસ ડિગ્રી સુધી નીચે વયો જાય છે. બીજા નંબર ઉપર આવે છે કિશ્તવર કૈલાસ રોડ. આ હાઈવે નેશનલ હાઈવે બસો ચુમ્માલીસ નો એક હિસ્સો છે, જે ચેનાબ નદીના સાથે ચાલે છે. આ હાઈવે પર અગિયાર હજાર ફૂટની ઊંચાઈ પર બહુ જ ખતરનાક વળાંક જોવા મળે છે. ત્રીજા નંબર ઉપર આવે છે તમિલનાડુ રાજ્યમાં આવેલ કોલી હિલ્સ રોડ. કોલી હિલ્સને મોતના પહાડના નામે પણ ઓળખાય છે. આ હાઈવે એટલી ખતરનાક છે કે જેમાં સિત્તેર હજારથી વધારે વળાંક બનેલા છે. ભારતની સ્માર્ટ સિટી. આ સિટીમાં એટલો વિકાસ થાય છે કે બે હજાર પાંત્રીસ સુધીમાં ન્યુયોર્ક અને પેરિસ જેવા શહેરોને પાછળ મૂકી દેશે. તો મિત્રો, ગુજરાતનું સુરત શહેર. આ શહેરની આબાદી લગભગ પચાસ લાખ છે. સાથે સાથે આ સિટી ભારતની સૌથી સાફ સિટી છે અને આને ભારતનો ડાયમંડ પ્રોસેસિંગ સિટી પણ કહેવાય છે. ભારતના ત્રણ સૌથી મોટા બાંધ. આ બાંધ એટલા મોટા છે કે પૃથ્વીની ગતિને પણ ધીમી કરી દે. ભારતના ઓડિશામાં આવેલ હીરાકુંડ બાંધ ભારતનો જ નહીં પણ વિશ્વનો સૌથી મોટો બાંધ છે. જ્યારે ચાઇના જેવા દેશમાં બાંધની લંબાઈ બે કિલોમીટર છે, ત્યારે હીરાકુંડની લંબાઈ પચીસ કિલોમીટર છે. આ હીરાકુંડ બાંધને બનાવવામાં પાંચ વર્ષ લાગ્યા હતા. મિત્રો, ઉત્તરાખંડનો તિહરી બાંધ ભારતનો સૌથી ઊંચો બાંધ છે. આ બાંધની ઊંચાઈ બસો સાહીઠ મીટર છે, મતલબ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી પણ ઊંચી. આ બાંધ પાંચસો પંચોતેર મીટર લાંબુ છે અને આ બાંધને બનાવવામાં અઠ્યાવીસ વર્ષ લાગી ગયા. પંજાબનો ભાખડા નાગલ બાંધ એ ભારતનો સૌથી મોટામાં મોટો બાંધ કહેવાય છે. તમને જાણીને હેરાની થશે કે આ બાંધ ભૂકંપના ટાઈમે પણ હૈલું નથી. દુનિયાના ત્રણ સૌથી મોટા પાણીના જહાજ. ટાઇટેનિકને તો દુનિયાનો સૌથી મોટો જહાજ તો કહેવાય છે, પણ આજના જહાજ ટાઇટેનિકથી પાંચ ગણા હેને મોટા છે. ચાલો જાણીએ. સૌથી મોટા જહાજમાં ત્રીજા નંબર ઉપર આવે છે સીવાઈ જાયન્ટ. જાપાનમાં બનાવેલું આ જહાજ દુનિયાનું સૌથી મોટું જહાજ છે. આ પાંચસો અઠ્ઠાવન મીટર લાંબો છે. ભારતમાં આજ સુધી આવડી મોટી બિલ્ડિંગ પણ નહીં જોઈ હોય. બીજા નંબર ઉપર આવે છે R M S Queen Mary two. આ જહાજ એવડો મોટો છે કે આને બનાવવામાં પાંચ હજાર કરોડ રૂપિયાનો ખર્ચો થયો. આ એટલો મોટો છે કે પંદર રેસ્ટોરન્ટ, થિયેટર અને સ્વિમિંગ પુલ પણ છે. એમાં પહેલા નંબર ઉપર આવે છે સિમ્ફની ઓફ the sea. આ જહાજ આકારમાં ટાઇટેનિકથી પાંચ ગણો મોટો છે અને બનાવવામાં અગિયાર હજાર કરોડનો ખર્ચો થયો હતો. જ્યારે ટાઇટેનિકનો વજન ચાલીસ હજાર ટન છે, ત્યારે આનો વજન બે લાખ ત્રીસ હજાર ટન છે. આ જહાજ છ હજારથી વધારે લોકો માટે બનાવેલ છે.